અમદાવાદમાંથી પોલીસના બે નકલી આઇકાર્ડ તેમજ એક ડેપ્યુટી મામલતદારનાં આઇકાર્ડ સાથે આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. જેમાં મણિનગર પોલીસને બાતમી મળી હતી કે પોલીસની ખોટી ઓળખ આપીને મણિનગર વિસ્તારમાં ફરતો કિરીટ અમીન નામનો શખ્સ પોતાનું એક્ટિવા લઈને મણિનગર રેલવે સ્ટેશનથી કાંકરિયા તરફ પસાર થવાનો છે. જેથી મણિનગર પોલીસે રેલવે સ્ટેશન પાસે વોચ ગોઠવી તેને ઝડપી લીધો હતો. પોલીસ તપાસમાં આરોપી પાસેથી પોલીસના બે નકલી આઇકાર્ડ તેમજ એક ડેપ્યુટી મામલતદારનું આઇકાર્ડ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે કિરીટની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઇજનેર વિભાગમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝર અંગેની ભરતીમાં ત્રણ ઉમેદવારોના માર્ક વધારીને ગેરકાયદેસર રીતે નોકરી આપવાના કૌભાંડ મામલે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈને મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે, જેમાં ઉચ્ચ અધિકારીઓની પણ આ મામલે તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. કારણ કે ભરતી મામલે ઉચ્ચ અધિકારીઓએ વેરિફિકેશન કર્યું ન હોવાથી તેઓની બેદરકારીને પગલે ભરતી પ્રક્રિયામાં સંડોવાયેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓની તપાસ કરી કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારના લોકો ગત મોડી રાત્રે બંસી ટ્રાવેલ્સની એક ખાનગી બસમાં પ્રવાસ માટે નીકળ્યા હતા અને દ્વારકા દર્શન કરીને પોરબંદર તરફ જતા હતા, ત્યારે દ્વારકાથી અંદાજે પંદરથી ત્રીસ કિલોમીટર દૂર કુરંગા ચોકડીના ભયજનક વળાંકમાં ડ્રાઈવર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ખાનગી લક્ઝરી બસ રોડની એક તરફ પલટી ખાઈ ગઈ હતી, જેમાં વીસ જેટલા મુસાફરને નાની મોટી ઈજાઓ થઈ હતી, જ્યારે ચારથી પાંચ લોકોને ગંભીર ઈજાઓ થતાં જામનગર હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા. જોકે સદનસીબે બસમાં સવાર બેતાળીસ જેટલા લોકોનો આબાદ બચાવ થયો હતો.